અમદાવાદના કાલુપુર પોલીસ સ્ટેશનની બહાર જ દારૂડિયાના ત્રાસનો વિડીયો સામે આવ્યો છે, જેમાં શહેરના ભરચક વિસ્તારમાં આવેલા કાલુપુર પોલીસ સ્ટેશનની બહાર એક દારૂડિયો હાથમાં હથિયાર લઈને આવ્યો હતો અને દારૂના નશામાં હથિયાર બતાવી હોમગાર્ડ જવાનને ધમકાવ્યા હતા. જોકે પોલીસે તમાશો જોતી રહી હતી અને બાદમાં દારૂડિયો ત્યાંથી જતો રહ્યો હતો. ત્યારે સમગ્ર મામલે કાલુપુર પોલીસ સ્ટેશનના પીઆઈએ જણાવ્યું હતું કે આ ઘટનામાં અમે આરોપીની ધરપકડ કરી તેની સામે કલમ 135 મુજબ કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદના માદલપુર ગરનાળા પાસે આવેલ મધુબન કોમ્પ્લેક્સના ત્રીજા માળે ભીષણ આગ લાગી હતી. અહીં એસીમાં આગ લાગતા કોમ્પ્લેક્સની ઓફિસોમાં રહેલા લોકો ધાબા પર જવા માટે પહોંચ્યા હતા, પરંતુ ધાબાનો દરવાજો બંધ હોવાથી તેઓ નવમા માળે આવેલી એક ઓફિસમાં રોકાઈ ગયા હતા. ત્યારે ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની 10 જેટલી ટીમો અહીં પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. જે બાદ ફાયર બ્રિગેડની ટીમોએ ઓફિસના કાચ તોડી 45 લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. રાજસ્થાનથી એસયુવી કારમાં વિદેશી દારૂ અને બિયરનો જથ્થો ભરી ગાંધીનગરના અડાલજ સુધી આવી પહોંચેલા ડ્રાઈવરને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ફિલ્મી ઢબે પીછો કરી ઝડપી લીધો હતો. જેમાં પોલીસે આ કારનો પીછો કરતા આરોપી વૈષ્ણોદેવી રોડ સાઈડની શેરીઓમાં કાર હંકારી મૂકી હતી અને જાસપુર ગામ તરફ જવાના રોડ પર ગાડી ઊભી રાખીને બંને ઇસમો ઉતરીને ભાગવા લાગ્યા હતા. ત્યારે પોલીસે ખેમરાજ પટેલને ઝડપી લીધો હતો, જ્યારે આ દારૂની હેરાફેરીના નેટવર્કનો મુખ્ય સૂત્રધાર ભાગી જવામાં સફળ રહ્યો હતો. સમગ્ર મામલે પોલીસે દારૂ અને કાર સહિત 7 લાખનો મુદ્દામાલ કબજે કરી આગળની તપાસ શરૂ કરી છે.